રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે અને જામનગરમાં જામનગર મહાનગરપાલિકા સંચાલિત લાખોટા તળાવમાં આવેલા મ્યુઝિયમમાં પક્ષીઓ રાખવામાં આવ્યા છે. આ પક્ષીઓને ખાસ કરીને ઉનાળામાં કોઈ પણ જાતની તકલીફ ન પડે તે માટે અહીં તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. હાલ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે ગાજ નામના પક્ષીઓ રાખવામાં આવ્યા છે. અહીં આ ગાજ નામના પક્ષીઓને ઠંડક મળી રહે તે માટે સતત પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે, કારણ કે જે પ્રકારે ગરમીનો પારો સતત વધી રહ્યો છે અને 40 ડિગ્રી ઉપર તાપમાન જામનગરનું જઈ રહ્યું છે, ત્યારે આ ગાજ પક્ષીઓને અહીં ઠંડક મળી રહે તે માટેની તમામ વ્યવસ્થા જામનગર મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે, કારણ કે પક્ષીઓ અબોલ હોય છે અને તેઓ ખાસ કરીને ઉનાળામાં જે કાળઝાળ ગરમી પડી રહી હોય છે ત્યારે તેમાં તેમને ઠંડક મળી રહે તેવો પ્રયાસ કરવામાં આવતો હોય છે. મોટી સંખ્યામાં સહેલાણીઓ પણ અહીં આ પક્ષીઓને જોવા માટે આવ્યા છે. જી, જણાવો, તમે ક્યાંથી આવ્યા અને શું કહેશો, ગરમી ફૂલ પડી રહી છે?
અમે મીઠાપુરથી આવી રહ્યા છે અને ગરમીનું તાપમાન બહુ વધારે છે અને વારંવાર અમે અહીંયા જામનગરની આ પ્રાણી સંગ્રહાલયની અમે મુલાકાત લઈ છે અને આ જામનગર મહાનગરપાલિકાએ આ જે વ્યવસ્થા કરી છે તે બહુ સરસ કરી છે અને અબોલ પક્ષીને આ પાણીની ને ઠંડકની જરૂરિયાત હોય તે બોલી નથી શકતા અને આ લોકો બધું કરે છે, બહુ સરસ કામ કરે છે.
તો જે પ્રકારે જામનગર મહાનગરપાલિકા દ્વારા અહીં જે ગાજ નામના પક્ષીઓ છે, આ ગાજ નામના પક્ષીઓના આપ દ્રશ્ય જોઈ રહ્યા છો. આ પક્ષીઓને ઠંડક મળી રહે તે માટે અહીં સતત પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે, કારણ કે મોટી સંખ્યામાં પશુ પંખીઓ અહીં આ મ્યુઝિયમમાં રાખવામાં આવ્યા છે. હાલ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે જામનગર મહાનગરપાલિકા સંચાલિત લાખોટા મધ્ય આવેલા મ્યુઝિયમ ખાતેના દ્રશ્ય છે. આમ જે અબોલ પશુ પક્ષીઓ હોય છે તેઓને ઉનાળામાં કાળઝાળ જે ગરમી પડી રહી છે તેમાં એક રાહત મળે અને ઠંડક મળે તેવો પ્રયાસ જામનગર મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યો છે. મનસુખ સોલંકી, aajkaal news, Jamnagar.